હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બજારમાં મળતા બાલાજીના લસણિયા સેવ મમરાની રેસીપી, જે આપણે ફક્ત પાંચ જ મિનિટમાં એકદમ બજાર જેવા જ ઘરે બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા લસણિયા સેવ મમરા બનાવવા માટે મેં અહીંયા અઢી કપ જેટલા મમરા લઈ લીધા છે. તમે અહીંયા કોઈ પણ મમરા લઈ શકો છો. બજાર જેવા જ લસણિયા સેવ મમરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મસાલા પેસ્ટ રેડી કરીશું. જેના માટે મેં અહીંયા આઠથી દસ લસણની કળીને ખાંડીને લઈ લીધી છે. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે. સાથે જ અહીંયા મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તેમાં થોડું પાણી એડ કરી આપણે તેની સ્મૂથ એવી પેસ્ટ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે પેસ્ટની થિકનેસ આ રીતની રાખવાની છે. તો બસ હવે આપણી પેસ્ટ અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર માટેની તૈયારી કરી લઈશું. અહીંયા વઘાર માટે મેં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. તેમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં ચપટી હિંગ એડ કરીશું અને મસાલા પેસ્ટ રેડી કરેલી હતી તેને પણ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને મસાલાને સારી રીતે તેલમાં સાંતળીશું. તો આ જ રીતે આપણે મસાલાને સારી રીતે તેલમાં સાંતળી લેવાનો છે, જેથી તેનો સરસ એવો ફ્લેવર આવી જાય. તો તમે જોઈ શકો છો અહીંયા મસાલો આપણો સારી રીતે સંતળાઈ ગયો છે. હવે આપણે તેમાં મમરા પણ એડ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે મમરાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું લસણની ચટણી સાથે, જેથી એકદમ સરસ એવો લસણનો જે ટેસ્ટ છે એ આપણા મમરાની અંદર આવી જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મમરાને મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. તો અહીંયા આપણે જે લસણની ચટણી એડ કરી છે જેનાથી મમરા આપણા થોડા પોચા થઈ ગયા છે. તો હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે રોસ્ટ કરીશું, જેથી તે એકદમ ક્રિસ્પી થઈ જાય અને કુરકુરા થાય. તો હવે આપણે તેમાં થોડી સેવ પણ એડ કરી લઈશું. મેં અહીંયા અડધો કપ જેટલી સેવ લીધી છે, તેને પણ આપણે સારી રીતે મમરા સાથે મિક્સ કરી લઈશું. તેના અંદર પણ સરસ એવો લસણનો ફ્લેવર આવી જાય. તો આ જ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરતા જઈશું. તો આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી તેને સારી રીતે રોસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો આપણા લસણિયા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એકદમ બજારમાં મળે બાલાજીના લસણિયા સેવ મમરા એવા જ આપણા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.